ત્યારે અમુક છંદના બંધ છે એ તમારી સમક્ષ અહીંયા મારે બોલવા છે. અશ્વ તમે જે જોઈ રહ્યા છો, દાણા દેહંતર મગરના દાણા હાથ વાળા લેવે દોટે હારા માણા જેમ પછુટા હિસાણ તો કે હાક માણા રાહ માણા સુબાણા હેક હૈયે ભાણા કેકાણ માણા ભોવે કડા ભાણ એકાન હોરી વાળા લટાડા જોગેન્દ્ર હાજે અનોદી ભરંતા ફાળા ગજાળા આઠા જે સુરના ઢાળા ચોટીલા ચોવીસી વાળા રૂપાલા તેજડા તેજી કાઠી રાહ તો કે વાંદરા રાજુ ભરે ફાળા જહાજા કંદ વાળા શીશે કાળા હેમ ઢાળા વટાળા સસંગ થોડો પંખાળા જેમ ડુંગરાણા કોટ જસ પાતળ પાદ સાવ રહે રગાડા પવન મોટા ફેરન મેં ધડી ફાળી વાળા ભૂપ રીજ ભેગા ભાગા લે ઈ વાળા ગાળિયારા માનતો કે ભાળી કેસ વાળી જાળી રૂપાળી કનોદી ભારી કાવ્ય ભેટ જાળી વાળી સમપાકે ગાળ બધા અનોદી ધારા બધા ગરંદા માથે આ બધા ધોણતી પંથા અગાજને ડરા પતા છાયા થકી સુમુખ છપતા ડાબા બળંગતા આપદતા થતા બાદ જેવા ઘોડાઓની વાતો આ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની અંદર પડેલી છે. મારવાડી અશ્વની જેમ કાઠિયાવાડી અશ્વ છે આ રીતે કંઈક પ્રસિદ્ધિ પામ્યા છે, પ્રસિદ્ધિ પામ્યા છે અને એના માલિકની હારોહાર જીવ ગુમાવ્યા છે, જીવ્યા છે અને આનંદ કર્યો છે આ ધરતી ઉપર. એ અશ્વની આવી કંઈક વાતો.